નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું જીરુના પાક વિશે. તો અત્યારના સમયે જીરુના પાકમાં જાંબુડી અને સુકારાનો પ્રશ્ન જોવા મળે છે, તો એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો અને હાલના સમયમાં જીરુમાં થીપ્સ, મોલો મચ્છીનો પણ એટેક જોવા મળે છે, તો એમાં આપણે થીપ્સમાં ચીની કિલ અને સાથે ટોલ્ફિન પ્રાઇડનો છંટકાવ કરવાથી થીપ્સ અને મોલો મચ્છીમાં રિઝલ્ટ સારામાં સારું જોવા મળશે. પણ જાંબુડી કે હુકારો હોય તો એના માટે ખાસ કોઈ દવા અસર કરતી નથી, પણ એમાં અમે ટ્રાય કરેલ છે, એમાં પચાસ ટકા જેવું રિઝલ્ટ આપણને જોવા મળ્યું છે. તો જાંબુડીમાં પચાસ ટકા જેવું રિઝલ્ટ એટલે બહુ સારામાં સારું રિઝલ્ટ કહેવાય છે. એમાં આપણે પચીસ ગ્રામ વસાબી, પચીસ ગ્રામ રડાર અને પચાસ એમએલ સમૃદ્ધિ કરીને દવા આવે છે એનો છંટકાવ કરેલ છે, તો એનું રિઝલ્ટ આપણને સારામાં સારું મળેલ છે. અને આ પ્રમાણ આપણે સોળ લીટરના પંપનું છે અને વીઘે આપણે બેથી અઢી પંપનો છંટકાવ કરેલ છે. તો અત્યારે ઠંડી પડે છે એટલે વાતાવરણ ખરાબ છે, એટલે ખાસ કોઈએ પાણી આપવું નહીં અને કદાચ જો પાણી આપી દીધું હોય તો આ દવાનો છંટકાવ કરી દેવો ખૂબ જ જરૂરી છે. અને અત્યારે મોલોનો પણ એટેક જોવા મળે છે, તો જે જીરું દાંડલી ચડતું હોય એ જીરામાં નિરીક્ષણ કરતા રહેવું અને જો મોલો જોવા મળે તો એની દવાનો છંટકાવ કરી દેવો જોઈએ. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.